નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને તો મિત્રો, આવકમાં કાલ કરતાં આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, ડૂમ નંબર 3માં અત્યારે માલ ઉતારવામાં આવ્યો છે. મિત્રો, 20 પિલોરથી માંડીને 15 પિલોર લગીને ખચાખચ માલ ભરેલો છે. ત્યારબાદના ખાનામાં પારવો પારવો માલ ઉતરેલો છે. મિત્રો, અંદાજિત આવકની વાત કરીએ તો મિત્રો, 8,000 ગુણી આસપાસની આવક કહી શકાય. મિત્રો, ગઈકાલે 10,000 ગુણીની આસપાસની આવક જોવા મળી રહી હતી. મિત્રો, તો કેવા રહે છે આજના બજાર ભાવ? અને મિત્રો, પાલ અને ગુણની બંનેની થઈને 8,000 ગુણીની આવક કહી શકાય. અને હરાજીનું કામકાજ પણ જો થોડી જ વારમાં શરૂ થવાનું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ.
1141 રૂપિયાનો ભાવ છે. ગિરનાર મગફળી છે, 1141 રૂપિયાનો ભાવ છે. વજનમાં સારો માલ છે અને ગિરનાર મગફળી છે. 1141 રૂપિયામાં આ માલ વેચાણો છે. ગિરનાર 4 ક્વોલિટી છે. 1111 રૂપિયાના ભાવ થયો છે. 1111 રૂપિયાના ભાવ થયા છે. 39 નંબર મગફળી છે, એકદમ સારી મગફળી છે, વજનવાળો માલ છે, દાણાબરનો માલ છે. 1111 રૂપિયાના ભાવ થયેલા છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1016 રૂપિયામાં વેચાણી છે. 1016 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. બીટી 32 મગફળી છે, 1001 રૂપિયાનો ભાવ છે. તે કોતરે ધૂળ ચોટેલી છે મિત્રો, વજનમાં થોડીક મીડિયમ કહી શકાય. 1001 રૂપિયામાં વેચાણો છે આ માલ.
1001, 6, 11, 16, 21.
1021 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 માલ છે, 1021 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 માલ છે, 1021માં વેચાણો. માલ વજનવાળો.
71, 76, 81, 86, આ 9 91માં.
દાદા.
991 રૂપિયાનો ભાવ થયો છે. 991 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 991 રૂપિયાના ભાવ થયા છે.
26, 31, 36, 41, 43, 51, 56, 61, 66 દાદા.
966 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ 39 નંબર મગફળી છે. આમાં ફોતરે ધૂળ જોવા મળી રહી છે. થોડોક મીડિયમ માલ છે મિત્રો. 966 રૂપિયાનો ભાવ.
26, 31, 36, 41, 43, 51, 56, 961, બીજાનો 66, આ 960 આધારે 960 પર.
966 રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો 966 રૂપિયામાં વેચાણો છે. 39 નંબર મગફળી છે. 966 રૂપિયાના ભાવ થયેલા છે આના.
14.